મૂળ જે ભોગી બનેલા છે ઈ અને એનો પરિવાર, એની ચિંતા ઓછી થાય છે અથવા તો ચર્ચા ઓછી થાય છે. જયરાજસિંહનું શું છે ને અનિરુદ્ધસિંહનું શું છે, જો એવું વધારે થાય છે. ભલા માણસ, તમે જ્યારે બે હાથી ઝઘડે તે જંગલનો ખો નીકળી જાય. જયરાજસિંહ ટેમુભા જાડેજા કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહજી જાડેજા, એને કઈ નથી થવાનું. એ તો બધા પોતપોતાની રીતે સક્ષમ છે. કહેવાય છે કે જે અમિત ખૂંટનું જે ગ્રુપ હતું રીબડામાં, પાટીદારોનું અમિત ખૂંટનું જે ગ્રુપ હતું, જે જયરાજસિંહના માણસો હોવાનું કહેવાય છે, એ ગ્રુપના અનેક છોકરાઓની ઉપર આવું એને ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ એમ કે મોકલી હતી. વાહ મરદના દીકરા વાહ, ધન્ય હો તમારી જનતાને. શું થયું પછી? હવે ઓલા પકડી પોલીસે બધું કાર્યવાહી કરી, કોઈએ કીધું ભાઈ અમે ઉભા તમારી હારે? કોઈ ઉભતું નથી હોતું દુઃખમાં.
યસ યસ
તમે તમારા બળદના પૂંછડા મરડતા હો ને તમારા ખેતરમાં, તોય હું કહું કે કેમ બહુ મૂછે તા દેવો છે, લે આલે એટલે બળદનું પૂંછડું મરડું છું.
જી જી
તમે મરદ ને આખે આખું Gondal જે છે, આખું પંથક ઈ હાવ પામર, તમે જ મરદ, આખું Gondal પામર થઈ જાય. એટલે આમાં મોરે મોરો ભટકાવાનું આવતું નથી. આ ભાઈ અમિત ખૂંટ જેવા બનાવો હવે ત્યાંથી થોડુંક અટકે અને ભવિષ્યમાં બંને પરિવારોનો જેનો દબદબો હોય એનું સરકાર કંઈક વચલો રસ્તો કાઢે, સાધુ સંતોથી માંડીને પોતાના લેવલ પ્રમાણે. અનિરુદ્ધસિંહ જાડેજાએ કીધું કે જયરાજસિંહનું આ કાવતરું છે, અમને સંડોવી દેવાનું, બાકી આ કિસ્સામાં હું કે મારો પરિવારનો કોઈ સદસ્ય, રાજદીપ પણ નહીં, બીજો કોઈ પણ નહીં, કોઈ છે નહીં.
આમ જોઈએ તો છેલ્લા કેટલાક દિવસોથી Gondal ની ચર્ચા છે તે ગુજરાતભરમાં થઈ રહી છે અને ફરી છે તે Gondal ચર્ચામાં આવ્યું છે. ગઈકાલે છે અમિત ખૂંટે પોતાના જ ખેતરમાં છે તે અંતિમ પગલું ભરી લીધું છે અને હાલ જોઈએ તો જે અંતિમ પગલું ભર્યું છે ત્યાંથી જે અંતિમ નોટ પણ મળી છે અને હાલ ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આજે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જે રીતે આપણે જોઈએ છેલ્લા કેટલાક દિવસોથી Gondal ની ચર્ચાઓ થઈ રહી છે, તેમાં જોઈએ તો જે કહી શકાય કે 2 મે છે એક યુવતી દ્વારા જે કહી શકાય અમિત ખૂંટ પર જે દુષ્કર્મની ફરિયાદ આચરવામાં આવી હતી અને ત્યારબાદ ચારે કોર છે તેની ચર્ચાઓ થઈ રહી હતી અને તેની વચ્ચે અમિત ખૂંટે છે અંતિમ પગલું ભરી લીધું છે. તેમાં જે નામો લખ્યા છે તેની પણ હાલ ચર્ચાઓ થઈ રહી છે. સર, કઈ રીતે જોઈ રહ્યા છો આને?
કૃપાલસિંહ, એક આપણે કહેવત છે કે મહેનત ઇતની શિદ્દત સે કરો કે કામયાબી શોર મચાએ.
મચાએ. જી.
અહીંયા જુદું થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી રાજનીતિ ઇતની શિદ્દત સે કર રહે હૈ કે પ્રજા ત્રાહિમામ પુકાર ઉઠી હૈ.
જી.
તમે જુઓ જે ઘટના બની છે, અમિત દામજીભાઈ ખૂંટ નામના રીબડાના પાટીદાર યુવાને એમ કહીને આપઘાત વહોરી લીધો કે અમુક યુવતીઓ દ્વારા એને ઢાલ બનાવીને અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ જાડેજા અને એના દીકરા રાજદીપસિંહ વગેરેએ મને હની ટ્રેપમાં ફસાવ્યો. જે હની ટ્રેપનો આક્ષેપ છે એમાંની એક છોકરી પણ પાટીદાર છે, જે અત્યારે પીડિતા છે કે ફરિયાદ છે, બે છે,
જી જી જી
પણ બંનેનો અરસપરસ છે. હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ કીધું કે જયરાજસિંહનું આ કાવતરું છે, અમને સંડોવી દેવાનું, બાકી આ કિસ્સામાં હું કે મારો પરિવારનો કોઈ સદસ્ય, રાજદીપ પણ નહીં, બીજો કોઈ પણ નહીં, કોઈ છે નહીં. હવે ઓવરઓલ ચિત્ર સમજવું પડે કૃપાલસિંહ, એટલે ઓડિયન્સને ખબર પડે. વર્ષોથી આપણે જાણીએ છીએ Gondal માં બંને, Gondal અને રીબડા, યુક્રેન ને રશિયા, ભારત ને પાકિસ્તાન, બરાબર, બે બાહુબલીઓ વચ્ચેનું વોર છે. એમાં છેલ્લા કેટલાક સમયથી જે સંયોગવશ બનાવ બને છે એ પણ પ્રયોગમાં ખપી જાય છે. રાજકુમાર જાટ નામના યુવાનની હત્યા થાય છે, એમાં આક્ષેપ પ્રતિ આક્ષેપનો આવો જ દોર હતો. એના ફાધર જે છે રાજસ્થાની વેપારી, એને એમ હતું કે જયરાજસિંહના માણસોએ મારા દીકરાને માર્યો અથવા તો મરવા મજબૂર કર્યો. આ કેસમાં અને તે દિવસે જયરાજસિંહનું આખે આખું ગ્રુપ હતું એ બેકફૂટ ગયેલું કે ભાઈ બધાનો એવો આક્ષેપ હતો કે પોલીસે પણ તમારી ફેવર કરી, એટલે કે જયરાજસિંહની ફેવર કરી અને આ ઘટનામાં યુવાનની હત્યા કરી છે એને છાવરવામાં આવી. હવે તમે જુઓ, હવે આ પાર્ટ 2, રીબડાના અમિતભાઈ ખૂંટ નામના યુવાને આપઘાત કર્યો, ચિઠ્ઠી લખી ગયા, એ ચિઠ્ઠી ફોરેન્સિકમાં બધું જાંચ તપાસ બાકી છે, સાચી ખોટી વગેરે વગેરે. પણ સામાન્ય રીતે અદાલતમાં મરણોન્મત નિવેદન, મરતા માણસનું નિવેદન અને આ પ્રકારની ચિઠ્ઠી વગેરે એને બહુ ગંભીર માનવામાં આવે છે.
ઓકે.
અદાલત એમ માને છે કે મરનારો માણસ લગભગ ખોટું નથી બોલતો એમ, મોટા ભાગે અપવાદરૂપ કિસ્સાઓને બાદ કરો તો મોટા ભાગે, કારણ કે મરવું એ કોઈ સ્વાભાવિક છે કે નાની માના ખેલ તો છે નહીં. મરી માણસ જાય પછી એને ખોટું કરવાનો પ્રશ્ન ક્યાં આવે? એને ખબર જ છે કે હું મરી જ રહ્યો છું, મારું આખું આખું પૂરું થાય તો લગભગ મોટા ભાગે ખોટું બોલતા નથી હોતા.
જી.
એટલે આ ચિઠ્ઠીમાં લખ્યું છે કે અનિરુદ્ધસિંહ અને એના દીકરા મહિપતસિંહ, સોરી રાજદીપસિંહ, હા, અને બે છોકરી જે નામ આવ્યું છે, જે અત્યારે ફરિયાદી પણ છે પાછા, આ ચારેય લોકોએ ભેગા થઈને એમ કે મને મરવા મજબૂર કર્યો.
યસ યસ,
હવે અંદરની વાત કોઈને ખબર નથી, એટલે બધા આમનામ જેને ધડુકા ફેંકે છે.
કહેવાય એવું છે કે જે યુવતીએ ફરિયાદ કરી છે અમિત ખૂંટની સામે શનિવારે, એણે એ છોકરી પેલા તો કોણ છે, મૂળ સાવરકુંડલા બાજુની છે. અહીંયા ઈ એક હોટલમાં, હોસ્ટેલમાં નહીં, હોટલમાં રહેતી હતી અને મોડેલિંગ વગેરે કરતી હતી. હવે આ મોડેલિંગનો જે વ્યવસાય છે એ સગીર વયની દીકરી એકલી હોટલમાં રહીને અહીંયા જો મોડેલિંગનો વ્યવસાય કરતી હોય તો શંકાના અનેક કારણો આપણને દરેકને સૂઝે. કારણ કે મોટા ભાગે તો દીકરી એક તો વયસ્ક ઇન the sense 18 વર્ષથી ઉપરની હોય તો આપણે સમજીએ કે ભાઈ ખેર કેરિયર માટે લોકો દીકરીઓ ભણતી ને અહીં હજારો દીકરીઓ ભણે છે રાજકોટમાં અને આખા ગુજરાતમાં અલગ અલગ હોસ્ટેલમાં, કારણ કે હોસ્ટેલમાં એના સંગાથી પણ હોય છે, દીકરીઓ બીજી પણ હોય, ગ્રહ માતા પણ હોય, એના નીતિ નિયમ હોય, આવન જાવનની વ્યવસ્થા હોય, એના મોબાઈલ ચેક થતા હોય, બધું જ હોય.
Yes yes જી
એટલે એમાં મોટા ભાગે આ જે ફરિયાદી દીકરી છે જેણે કીધું છે કે મને કેફી પીણું પાઈને અમિત ખૂંટે મારી ઉપર યૌનાચાર કર્યો, આવી ફરિયાદ એને નોંધાવી. એ યુવતી મેં કીધું તેમ એક તો સગીર છે, હોટલમાં રહેતી હતી, મોડેલિંગનું વ્યવસાયમાં એટલે એના એમાં કેરિયર બનાવવાની કોશિશ કરતી હતી. એના વિશે બધી જાંચ તપાસ છે.
જી
આ મેં કીધું તેમ પુરવાર વાળી વાતો નથી. એમ કહેવાય છે કે જે અમિત ખૂંટનું જે ગ્રુપ હતું રીબડામાં પાટીદારોનું, અમિત ખૂંટનું જે ગ્રુપ હતું જે જયરાજસિંહના માણસો હોવાનું કહેવાય છે,
જી યસ
એ ગ્રુપના અનેક છોકરાઓની ઉપર આવું એને ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ એમ કે મોકલી હતી. એમાં બીજા બધા લોકોએ કોઈ જવાબ આપ્યો કે ન આપ્યો, જે હોય તે અમિત ખૂંટ યા તો ભરાઈ પડ્યા યા તો એમાં ફસાયા.
જી
અને પછી જે ઘટના બની એ બની એ રેકોર્ડ ઉપર છે.
યસ
હવે અમિત ખૂંટે એમ કહીને આપઘાત વહોરી લીધો કે ભાઈ આ પછીથી મારી પર પ્રેશર બહુ કરવામાં આવ્યું, કારણ કે ફરિયાદ તો નોંધાઈ ગઈ, પોક્સો હેઠળ નોંધાણી એટલે એને જામીને ન મળે નજીકના ભવિષ્યમાં.
યસ જી જી
અને પછી રહી આ બધી તથાકથિત પ્રતિષ્ઠા વગેરેનું આપણે બધા જાણીએ છીએ કે મોરલ ખતમ થઈ જાય તો માણસને એમ થાય કે આના કરતા આપણે ખતમ થઈ જાય વધુ સારું.
યસ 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 જી યસ યસ યસ
એટલે એણે 4 પાનાની કહેવાતી લાંબી લચક એવી આખી મરણોન્મુખ આખી જે કહેવાય નોટ એ લખી અને પછી એનો મૃતદેહ મળી આવ્યો એક ઝાડવે એની વાડીએ લટકતી હાલતમાં.
જી
સવાલ એ છે કૃપાલસિંહજી, આ બધી જ ઘટનાઓ છે સંયોગિક, એટલે બની તો છે જ, પણ તમે જુઓ ઈ ઘટનાના મૂળ જે ભોગી બનેલા છે ઈ અને એનો પરિવાર, એની ચિંતા ઓછી થાય છે અથવા તો ચર્ચા ઓછી થાય છે. જયરાજસિંહનું શું છે અને અનિરુદ્ધસિંહનું શું છે, જો એવું વધારે થાય છે.
Yes yes yes.
તથાકથિત not છે એનું પણ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કે જેમાં થતું હોય એ તપાસનો વિષય છે. કેટલાક અક્ષરના વળાંકો છે એ પણ આડા અવળા મળે છે, કારણ કે કોઈ પણ માણસ કૃપાલસિંહનું લખાણ હોય તમારો ને મારો, તો આપણા જે ક ખ ગ ઘ ભ ટ લ લ જે કઈ હોય તે એના વળાંક અમુક રીતના જ હોય. હું અહીંયા હ આમ લખું અને બીજા પાનામાં હ આમ આડા અવળો, એવું લગભગ ન બને. આ જે તથાકથિત નોટ છે એમાં કેટલાક અક્ષરો પણ મળતા નથી હોતા એવું નોટ જોતાય આપણને લાગે. હવે બાકી તપાસનો વિષય છે, પણ સવાલ એ છે કૃપાલસિંહ, એનું તથ્ય જે હોય તે એક પાટીદાર પરિવારે એનો દીકરો ગુમાવ્યો એ તો ના નહીં.
Yes yes yes.
એના નાના છોકરાઓ સંતાનો હશે, એના ધર્મપત્ની, એના માતા પિતા બધા રજડી ગયા કે નહીં?
યસ.
હવે આપણે દરેક ઘટનામાં ખાસ કરીને ગોંડલમાં આવું થાય છે, પાટીદાર ક્ષત્રિય, પાટીદાર ક્ષત્રિય, સમાજને આમ સમાજને તેમ. ભલા માણસ, તમે જ્યારે બે હાથી ઝઘડે તે જંગલનો ખો નીકળી જાય.
યસ.
આ બધી જ ઘટનાઓ જે બની રહી છે, હજી આ તો પૂર્ણ વિરામ નથી, અલ્પ વિરામ છે.
જી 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 જી.
હજી તો ઓર આમાંથી બધું નીકળી શકે એમ છે, કારણ કે આ કોઠી છે, કાદવ સિવાય કઈ નીકળવાનું નથી. રાજ્ય સરકારની ખામોશી જે છે ને એ અત્યંત કાતિલ છે. એટલે મેં કીધું કે મહેનત ઇતની શિદ્દત સે કરો કે કામયાબી શોર મચાએ, ઈ કહેવત કરતા અહીંયા જુદું છે સરકારનું. ખામોશી, રાજનીતિ ઇતની ખામોશી સે કરો કે પ્રજા ત્રાહિમામ મચાએ. ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે Gondal અત્યંત સેન્સિટિવ ગામ છે, શહેર છે, ત્યાં કાંઈ પણ થાય એ અગ્નિ અને ઘી ભેગું થાય, ભડકો થયા વગર રે નહીં. પોટાશ જેવો આજનો વર્તમાન છે અને કમનસીબે ગોંડલમાં રૂની દુકાન છે.
Yes yes.
Bharatiya Janata પાર્ટીની સરકાર છે એને ખબર જ છે, પણ એ ઉપર રહીને તમાશો જુએ છે. બે બિલાડી ઝઘડે, વાંદરો બધો રોટલો ખાઈ જાય ને બિલાડીના ભાગમાં કાંઈ ન આવે.
ભારતીય જનતા પાર્ટીને ખબર જ હોય, સુરતથી અલ્પેશ કથિરિયા નીકળ્યા, Gondal પહોંચે એટલે ડખો થવાનો થવાનો ને થવાનો, તોય એને વાસ્તે ગાસ્તે પહોંચવા દીધા. અહીંયા કોંગ્રેસ વાળા જો પ્રદર્શન કરવા માંગે ને, તેલનો ભાવ વધી ગયો, પેટ્રોલનો ભાવ વધી ગયો, પેપર ફૂટી ગયા યા કોઈ પણ પ્રકારની વાતો થઈ. હમણાં સુરતમાં જે મુખ્યમંત્રીની સભા હતી અને બે પીડિતાઓ, હરણીકાંડની બે પીડિત માતાઓએ રજૂઆત કરી, તો એ રજૂઆતને પણ એને ટાળી દેવાની કોશિશ કરી તંત્રએ અને કોંગ્રેસે એમ નક્કી કર્યું વડોદરામાં કે એની સામે આપણે, સરકારની સામે આપણે પ્રદર્શન કરવું, તો એને પકડી લીધા. ટૂંકમાં તમે ઘરથી બહાર નીકળો તો વિપક્ષ છો તો તમને પકડી લેવામાં આવે છે. પ્રદર્શન સુદ્ધા નાગરિકી અધિકાર લોકતંત્રમાં જે છે એ પણ કરવામાં આવતો નથી. તો અલ્પેશ કથિરિયા સુરત થી વાસ્તે ગાસ્તે એને જિગીશાબેન Gondal સુધી પહોંચે, તંત્ર ઊંઘતું તું નહીં, તંત્ર બિલકુલ જાગતું હતું. એણે કીધું ભલે જાતા, ભલે અથડાતા, ભલે ડખો થાતો. એમાં બે પ્રક્રિયા છે. સુરતમાં અત્યારે નિખિલ દોંગાનો એને Gondal પ્રવેશવાની મનાય છે. નિખિલ દોંગા એટલે વિનુ સિંગાળાની ઝેરોક્સ કોપી, પાટીદાર સમાજ માટે હીરો. નિખિલ દોંગા અત્યારે સુરત થી બેઠા બેઠા બધું એનું મેનેજમેન્ટ કરી રહ્યા છે એવું કહેવાય છે. અલ્પેશ કથિરિયાનો પણ દબદબો પાટીદાર સમાજમાં છે. ન કરે નારાયણને જો સુરતમાં અલ્પેશ કથિરિયા ચૂંટણીને લગતી કોઈ વિચારણા કરે તો ભલે અત્યારે પાટીલભાઈ જે નવસારીથી જીતે છે ને બધું છે, દબદબો છે, પણ એને અસર તો પડે. એટલે આમાં ટાઢે પાણીએ ખ જાય, વર મરો કન્યા મરો અમારું તરમાણું ભરો. અહીંથી ભાઈ જાય કથિરિયા એટલે પેલા આપણો તો અહીંયા આપણે નવસારી કે સુરતમાં કે જ્યાં પાટીદાર ની વધારે વસ્તી છે એમાં તો બીજો કોઈ ઊભો ન થાય, એટલે વાસ્તે ગાસ્તે મોકલો ત્યાં. અને ત્યાંય ક્યાં? Gondal માં. તમે જુઓ, આપણે ગામડામાં કહેવાય ને, એક સાપ નીકળે તો ઘણા એમ કે ફલાણાભાઈને બોલાવો, ઢીકણાભાઈને બોલાવો. એટલે કોક એમ કે ભાઈ ઈ ભાઈને શું કામ બોલાવો, સાપ નીકળ્યો એમાં ઈ ભાઈ નું શું કામ છે, ઈ માથાકૂટનો માણસ તો છે પણ સાપ થોડો પકડીએ કે. કે ના ના એવું નહીં, એને બોલાવો, જીતીને એક તો મરે કે સાપ મરે કે ફલાણાભાઈ મરે, આપણે તો જાન છૂટે. સાપ મરે તો સારું ને ન મરે ને આ ભાઈ ગુજરી જાય તો જાન છૂટે, આપણે તો જીતીને એક હાપ મરે ને એવું ગામડામાં કહેવાય. એમ આને સુરત થી Gondal ધકેલા, જે થાવું એ થાય, કારણ કે Gondal તમે જાણો છો. એટલે અહીંયા પાટીદાર વર્સિસ ક્ષત્રિયનો એવો ડખો જે ઇતિહાસનું પુનરાવર્તન થવા જઈ રહ્યું હોય એવી હદે સ્થિતિ લાવીને મૂકી દીધી ભારતીય જનતા પાર્ટીએ. અને એટલા માટે કહી શકાય કારણ કે તમે સરકાર છો, તમારે આ બધું બુદ્ધિપૂર્વક ઠારવું જોઈએ, નહીતર થશે એવું જયરાજસિંહ ટેમુબા જાડેજા કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહજી જાડેજા એને કઈ નથી થવાનું. એ તો બધા પોતપોતાની રીતે સક્ષમ છે. મરવાના છે અમિત ખૂંટ જેવા યુવાનો, મરવાના છે રાજકુમાર જાટ જેવા યુવાનો, ગમે તે કારણ હોય, ગમે એ તપાસ જયારે તંત્ર નથી કરી શકું કે હું તમે શું કહી શકીએ?
Yes yes yes.
જેની જવાબદારી છે આ બધી તપાસ કરવાની કે ખરેખર શું બન્યું, એ ખામોશ છે. તો મારે તમારે ગોફણિયા ઘા મારવાનો કોઈ અર્થ ખરો? એટલે આ કેસમાં, અમિત ખૂંટવાળા કેસમાં પણ એ જેણે પણ હની ટ્રેપમાં ફસાયું હોવાનું કહેવાય છે. હવે ખરેખર તો જે છે ને આની તહકીકાત એ થવી જોઈએ કે તથાકથિત અત્યારે જે શિકાયત કરનારી યુવતી છે, સગીરા જેને કહે છે, જેણે એમ કીધું છે કે મારું યૌન શોષણ કરવામાં આવ્યું છે, ઈ ઘટનાની તપાસ થવી જોઈએ. એમાં તથ્યો શું છે?
યસ.
કારણ એવું છે કે એની વતીથી જેણે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું, એ નિવેદન એની નાની કોઈ બેન હોય યા તો કોઈ સખી હોય, એણે નિવેદન આપ્યું અને એણે તો ઇન્ડિયન પિનલ કોર્ટની ફલાણી ફલાણી ધારા 371 74 કહેવાય ઈ સેન્સમાં વાત કરી. હવે આટલું બધું તો કોને ખબર પડે? આવી ધારા બારાની ખબર પડે તો હદ થઈ જાય. એનો અર્થ એમ છે કે તમને આ કે કોકે તમારે ચીપ ફિટ કરી દીધી તમને બુદ્ધિપૂર્વક. પણ ઈ જે હોય તે જાણીતી, અચ્છા ઈ દીકરી કઈ અજાણ હોય એવું નહીં, કદાચ ખબર એ હોય એને કે આ કલમ હેઠળ એની ઉપર ગુનો નોંધાવો. એમાં પાછું ઈ બે વસ્તુ છે તો છે હકીકતે. એટલે મેં કીધું આ તહકીકાતનો વિષય છે. પણ સવાલ તમે જુઓ, આપણું મૂળ વાત એ છે કૃપાલસિંહ કે રાજકુમાર જાટના પરિવારને સંતોષ થાય એવો નિવેડો હજી પોલીસ Gondal થી માંડીને રાજ્ય સરકાર સુધી લાવી શકી નથી. એવી રીતે આ ભાઈ અમિત ખૂંટમાં પણ એના પરિવારને તમે જો સધિયારો આપ્યો, જયરાજસિંહે આપ્યો, માની લ્યો બે ઘડી ગઈકાલે અહીંયા ગયા તા ને આમ તેમ, પણ સરકાર ક્યાં આમાં? કેમ આવું થાય છે?
જી જી.
રાજકુમાર જાટના કેસમાં પોલીસે ફરિયાદ નોંધવામાં અને તપાસ કરવામાં કંઈક લચ્છા માર્યા, આમાં ફટાફટ થઈ ગયું બધું, તપાસે કહેવાતી થઈ ગઈ, સોશિયલ મીડિયામાં એની not viral થઈ ગઈ. સામાન્ય રીતે એવું હોય છે કે આ બધી બાબતો જે છે એ કઈ એમ ન હોય. હા, એ તપાસનો વિષય છે, સાચું ખોટું રામ જાણે, પણ એ તપાસ થયા પછીથી ઠીક છે. પણ આ તો એ વાયરલ થઈ ગઈ, બરાબર, બુદ્ધિપૂર્વક. અને ચાર લોકો સામે ફરિયાદે થઈ ગઈ, aniruddhsinh jadeja, rajdeepsinh jadeja અને ઓલી બે છોકરી.
જી.
રાઈટ. અનિરુદ્ધસિંહ જાડેજાએ વિડીયો જાહેર કરીને કીધું કે આમાં અમે કે અમારા પરિવારનો કોઈ હાથ નથી, છતાંય તપાસમાં કાંઈ ખુલે અને અમારી લાગે તો અમે હાજર થવા તૈયાર છીએ.
યસ.
એણે કીધું આ જયરાજસિંહ જાડેજાનું આ ષડયંત્ર છે. જ્યારે કે સામે પક્ષે Jayrajsinh Jadeja વગેરે જે છે એ આના પરિવારજનોને મળ્યા, અમિત ખૂંટ અને એના પરિવારનું, એના કાકાનું એમ કહેવાનું છે, અને એક ભાઈ સુતરિયા કરીને છે જે જયરાજસિંહના ગ્રુપના છે, એણે વિડીયો જાહેર કરીને કીધું કે આ અનિરુદ્ધસિંહ જાડેજાનું આ ષડયંત્ર છે. બોલો
જી.
એક ઘટના એમાં મેં કીધું તેમ થાય છે એવું, જયરાજસિંહનું ગ્રુપ, અનિરુદ્ધસિંહ ગ્રુપ, જયરાજસિંહનું ગ્રુપ, અનિરુદ્ધસિંહ ગ્રુપ, બધી જ ઘટના Gondal માં બને તો અહીંયા જ અટકી જાય છે. જે મરી ગયા, જે ભોગ લેવા ગયા, જે પીડિત છે, આની વિશે એના પરિવારને રિયલ સેન્સમાં ન્યાય મળે એવી વાત થવાને બદલે કયું ગ્રુપ દોષિત ને કયું ગ્રુપ ફલાણું, કયું ગ્રુપ હાવી ને કયું ગ્રુપની પીછે હોટ, એની ચિંતા ને એની ચર્ચાઓ બહુ થયા કરે છે. એટલે ઇન ટોટાલિટી તમને કહું તો કૃપાલસિંહ, આ બધી ઘટનાઓ છે એ જ્યુડિશરી જેવી છે, કાનૂની પ્રક્રિયા બધી બાકી છે, રાજ્ય સરકારની સૌથી મોટી જવાબદારી છે. એટલે કોઈની સામે આંગળી ચિંતા પહેલા આપણે 10 વખત વિચારવું પડે અને we are journalist not justice.
Yes yes
આપણે પત્રકાર છીએ, ઘટના બનેનું વિવરણ કરી શકીએ, કોઈ પણ નિષ્કર્ષ ઉપર આવી શકીએ નહીં કે આમાં અમિતભાઈએ સાચા ને ઓલી છોકરી ખોટી ને ફલાણાનો હાથ છે કે નહીં ઢીકાણ, એ બધું જ તહકીકાતનો વિષય છે. પોલીસ તપાસ કરે ને જાણ કરે ને સમાજને વાસ્તવિક તેની ભાન થાય એવું કરે, અને જે લોકોને તપાસ પછી સરકાર તપાસ કરે ને જે નિર્ણય કરે તે એમાં કઈક ખૂટતું લાગે તો આપણી પાસે જીગીશાબેન તો છે જ, અલ્પેશ કથિરિયા તો છે જ. તો આવો આ પાટીદારનો જ છે પ્રશ્ન. એ પેલી જે ઘટના હતી, તમે જે ભૂતકાળમાં અહીંયા Gondal માં આવવા નીકળ્યા હતા ને કે ન્યાય અપાવીશ પાટીદાર સમાજ, આ પાટીદારનો જ દીકરો છે, એ તો હકીકત છે. પધારો Gondal માં. એટલે કહું છું, આ છે ને મોરે મોરો ભટકાવાની ઘટના નથી.
Yes yes yes
એ સામાજિક વિશ્લેષણ, તમે ને હું જેમ અત્યારે વિશ્લેષણ કરીએ છીએ તેવી રીતે જીગીશાબેન હોય કે અલ્પેશ કથિરિયા હોય યા કોઈ પણ હોય, એ બધા આનું એના નિર્ણયો ઉપર વાત કરી શકે, પણ હું ન્યાય અપાવી દઈ એમ કરીને જે ખાપકી જાય છે, તો અત્યારે આ કેસમાં શું થયું? હાલો, અત્યારે આ પાટીદારનો દીકરો છે, બોલો. પણ કારણ કે હવે વાહનનું સઢ ફરી ગયું છે, હવે આખી આખી દિશા રીબડા તરફ વહી ગઈ છે, જયરાજસિંહ પ્લસમાં છે અત્યારે કમસે કમ. એટલે જો જુઓ ખામોશી કેવી છે. છે જીગીશાબેન બોલ્યા કઈ, અલ્પેશભાઈ કથિરિયા બોલ્યા, મેહુલ બોઘરા બોલ્યા? એટલે હું તમને વારંવાર તે દિવસે કહેતો હતા, આજે કહું છું, ભલા માણસ કૂદીને ખાપકી પડનારા લોકોના એજન્ડા જુદા હોય છે ને અહીંયા જાડવે ટીંગાનારા જુદા હોય છે. આ સમાજમાં પ્રોબ્લેમ મોટા માથાને કાંઈ ન થાય સાહેબ, મરે તમારા મારા જેવા સામાન્ય માણસો. અને આવા રવાડે ચડાય નહીં. ભારતીય જનતા પાર્ટીને બુદ્ધિ થોડી નથી કે અલ્પેશ કથિરિયા Gondal માં જાય તો શું થાય. અત્યારે જે ઘટના બની એમાં કાયદા કાનૂનના કેવા પ્રશ્નો છે, આ દીકરીએ ફરિયાદ કરી છે, એ ફરિયાદમાં તથ્ય કેટલું, એ શું છે શું નહીં, કેમ તંત્ર ખામોશ બેઠું છે?
એટલે જે લોકો પોતપોતાના એજન્ડા સાથે ચાલતા હોય, સમાજે એમાં દોરાઈ જવું ન જોઈએ, નહીતર આવા શેઢે શેઢે તમને પાળિયા જોવા મળશે, ટીંગાઈ ગયેલા લોકો. એટલે ગોંડલની કોઈ પણ ઘટના છે, મેં તમને વારંવાર કીધું, આ એટલી બધી હોરર, થ્રિલર, રોમેન્ટિક, રોમાંચિત, ફલાણું ઢીકણું, બધું મલ્ટીપલ એમાં બધું છે. એટલે ઈ શોલે ફિલ્મ જેવું ટૂંકમાં કાંઈ પણ બને તો હિટ જ જાય, બધાને એમાં ચર્ચા, બધા ખણખોદ કરે, પણ કોઈ કરતા કોઈને ખરેખર સમાજનું હિત, કોઈ પણ સમાજ હોય, ક્ષત્રિય હોય યા પાટીદાર હોય, ભલા માણા બે કોમ માથા વધારાઈ જાય એટલી હદે એકબીજાની વિરુદ્ધમાં આવી જાય ત્યાં સુધી સરકાર ખામોશ બેસે તો તંત્રની સામે લોકોએ પ્રશ્ન કરવો છે. બધા છે તો ભાજપના, અનિરુદ્ધસિંહ ભાજપના, જયરાજસિંહ ભાજપના, પાટીદારો પોતાની જાતને પીડિત માને છે, એ બધા ટેકેદાર ભાજપના, એ પીડા ભોગવી રહ્યા છે એની શિકાયત કરનારા ભાજપમાં, જેની સામે શિકાયત છે કે ભાઈ તંત્ર કઈ કરતું નથી, સરકાર ભાજપની, એટલે આ બધું ભાજપનું જ છે. તમે ગોંડલને શેનું બદનામ કરો? અને બે ત્રણ જણા બેન જીગીસાબેન નીકળે, ભલે ઈ એની હિંમત બિંમત ઓકે, કઈ ખોટું નથી, પણ તમે મરદ ને આખે આખું Gondal જે છે, આખું પંથક ઈ હાવ પામર, તમે જ મરદ, આખું Gondal પામર થઈ જાય. એટલે આમાં મોરે મોરો ભટકાવાનું આવતું નથી. આ ભાઈ અમિત ખૂંટ જેવા બનાવો હવે ત્યાંથી થોડુંક અટકે અને ભવિષ્યમાં બંને પરિવારોનું જેનો દબદબો હોય એનું સરકાર કંઈક વચલો રસ્તો કાઢે, સાધુ સંતોથી માંડીને પોતાના લેવલ પ્રમાણે કે ભાઈ તમે તમારી રીતે તમારા થાનકે પધારો, બે પોતપોતાની રીતે જે હોય તે. નહીતર કૃપાલસિંહ, ગોંડલને જે રીતે લોકો આપણે ઓળખવા માંગીએ છીએ ભગવત મંડળ જેવું, ગોંડલને આપણે ભગવત નગરી તરીકે ઓળખવા, જે એના રાજા થઈ ગયા છે અને જેના વિશે તો આપણે એના વિશે અલગ એપિસોડ કરવો પડે, એટલા મહાન રાજા થઈ ગયા, એવા ભગવતસિંહજીના ગોંડલને આપણે ઓળખવા માંગીએ છીએ. આ લોકો આપણને વળી પાછા 70ના દાયકામાં લઈ જશે, જ્યાં 80ના કે 90ના દાયકામાં કે તમે જ્યાં લોહિયાળ એના બધા કારનામાંથી ગોંડલમાં દરેક દુનિયાના મીડિયા જે હતું જે તે સમયના પ્રિન્ટ મીડિયા, ઈ લોહીથી નીતરતા નીતરતા એના અહેવાલો છપાતા હતા. અહીંયા બહુ આવી હોનારત ન સર્જાય અને ક્યાંક અટકે એવું સરકારે બિલકુલ સંજ્ઞાન લેવું જોઈએ. અને જે કોઈ લોકોને કઈ ખબર ન હોય તો બહુ સોશિયલ મીડિયામાં ઓહાપોહ કરાય નહીં સમજ્યા જાણ્યા વગર, કારણ કે તમારી જાણ ખાતર ઓલા કાગડાને રમત થાય ને દેડકાનો જીવ જાય. જેને બોલીને છૂટી જવું છે એને તો ઈ પોતાની જાતને હીરો માની લેતા હોય, વિડીયો મૂકી જ દેવાનો 2-3 મિનિટનો ગાળાગાળી કરીને, એટલે ઈ ભાઈ હિટ ગયા, બધા લાઈક કરે. આ દુનિયામાં બધા એવા છે, લાઈક શું કામ, મરશો તોય તમે મરશો, અમને શું ફેર પડે? એટલે લાઈક કરે એટલે ઓલા ભાઈ ફૂલીને ફાળકો થઈને ફરે, ઓહો હો અમને આટલા લોકોએ લાઈક કર્યા. પણ તમે આ જદી આ અમિતભાઈ ખૂંટને લાઈક કરનારા એક જમાનામાં હશે અનેક લોકો, અત્યારે ઝાડવે ટીંગાઈએ, શું થયું, આવ્યું કોઈ?
રાજકુમાર જાટ,
જી.
શું થયું એનું? તો સાહેબ એવું છે, બધા જ લોકોને બેઠા બેઠા અહીંયા લાઈક એટલે એક અંગૂઠો જ મારવો છે ને, મારે ક્યાં બીજું કઈ કરવું છે, સમજી લ્યો. ઈ લાઈક કરે એટલે લોકો ફૂલીને ફાળકો થાય. ગમે એવા વિડીયો બોલે છે, વિડીયોમાં ગમે ને મા બેન સામે ગાળો બોલે છે, બેસુમાર આક્ષેપો કરે છે, તો કોઈ પણ માણસનું લોહી ઉકળવાનું.
જી.
અને પછી આપણે જોઈએ છીએ, હમણાં થોડા દિવસ પહેલા જ એક ભાઈએ જયરાજસિંહની વિરુદ્ધમાં ગાળાગાળી કરતો વિડીયો જાહેર કર્યો હતો અને પછી હવે એની ધરપકડ થઈ ગઈ, પછી માફા એટલે આવી રીતે હવે એને લાઈક કરનારા હોય, નીચે કોમેન્ટ વાંચજો, વાહ મરદના દીકરા વાહ, અને ધન્ય હો તમારી જનેતાને.
બાદમાં માફી માંગી લીધી. જી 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 જી.
શું થયું પછી? હવે ઓલા પકડી પોલીસે બધું કાર્યવાહી કરી, કોઈએ કીધું ભાઈ અમે ઉભા તમારી હારે, કોઈ ઉભતું નથી હોતું દુઃખમાં.
Yes yes yes. કોમેન્ટ્સોમાં પણ એકબીજા લોકો બાંધતા હોય છે.
એટલે આ આખી, હા બિલકુલ, આ બધું આ જે સોશિયલ મીડિયા ઉપર છે ને એ તો કાયરાના વાતો છે. તમે મરદના ફાડિયા હો, તમારે કાંઈ કેવું હોય તો પર્સનલી રૂબરૂ આવીને કહી દો.
જી જી જી. હમ
એટલે હંધુય ભાજપનું છે અને આ બધો ડખો થાય છે, એના કરતા કાંઈક સમજીને રસ્તો કાઢવો છે જેથી બે કોમ ન મરી જાય, પાટીદાર અને ક્ષત્રિયો.
હમ હમ.
આજે શેઢા પાડોશી હોય ને, શેઢા પાડોશી, એને કોઈ સિક્યુરિટી નથી હોતી.
Yes yes. જી જી જી. રાઈટ.
જયરાજસિંહને છે ને અનિરુદ્ધસિંહને એના પોતીકા માણસો છે.
જી. હમ.
મારું તમારું ખેતર બાજુ બાજુમાં હોય કૃપાલસિંહ, તમે દરબાર છો ને હું પાટીદાર છું, બે ઘડી માની લ્યો, હું જયરાજસિંહનો સપોર્ટર છું, તમે અનિરુદ્ધસિંહના સપોર્ટર છો, બેના ખેતર એક શેઢે આવેલા હોય.
યસ. જી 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 જી.
હવે હું ઓની સભામાં ગયો તમે આની સભામાં ગયો, એટલે આપણી આંખ તો ટકરાવા નહીં.
હમ. Yes yes. Right.
ત્યાં ક્યાં કોઈ સિક્યુરિટી છે? પછી હળી જ કરવાની છે ને, પેલ કોણ કરે એના ઉપર આધાર છે.
હમ હમ હમ.
વાઘ ગોતવો હોય તો તાજમહલમાંથી નીકળે, ખામી કાઢવી હોય તો તાજમહલમાંથી નીકળે.
યસ.
તમારે બાંધવું જ છે અથવા તો મારે બાંધવું છે એટલે હું તમારો કોઈ પણ વાઘ કાઢું.
જી જી જી.
તમે તમારા બળદના પૂંછડા મરડતા હો ને તમારા ખેતરમાં, તોય હું કહું કે કેમ બહુ મૂછે તા દેવો છે, લે આલે, લા બળદનું પૂંછડું મરડું છું,
હમ હમ હમ. જી જી.
તોય હું કહું કે મારા હામું જઈને બહુ મૂછે તા દેતો એટલે મારા મગજ ફાટી ગયો, કારણ કે બાંધવું જ છે ને, શું કરી લેવું.
હમ. જી.
એટલે કઉ છું આવી રીતે બધા શેઢાના તકરારો શેરી ગલીઓમાં થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીએ આમાં વચલો રસ્તો કાઢવો પડે. અત્યારે અમિત ખૂંટનો જે બનાવ છે એ બિલકુલ સેન્સિટિવ છે.
યસ યસ. જી જી.
એમાં હજી જે કઈ શંકા છે તો એથી વધારે ખતરનાક છે જે સામે આવ્યું છે એના કરતા પણ. એટલે આ બધી વાતો છે ને એ સમજ્યા આપણા દિમાગ બહારની વાતો છે. એટલે કોઈ પણ કન્ક્લુઝન એટલે કોઈ નિષ્કર્ષમાં આવતા પહેલા તંત્ર એ સરકારે જેની જવાબદારી છે એણે આની ચોખવટ કરવી જોઈએ.
હમ. Yes yes.
જી
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish mehta સર.
જી, નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે Gondal અને રીબડામાં જે રીતે કહી શકાય કે ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને સરે અતથી લઈને ઇતિ સુધીની વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.